નવા વર્ષનું આજે પહેલું જાદુ પત્તાનું હું મૂકી રહી છું, પણ એ પહેલાં તમને સૌને સાલમુબારક. તો સૌથી પહેલાં આપણે પત્તાને ટીપી લઈએ. કોઈ પણ એક પત્તું આમાંથી તમે ખેંચી લો, કેમેરામાં બતાવી દેજો. ઉપર મૂકી દો. જો હું તમને કહી દઉં તમે કયું ખેંચ્યું, મેં તો જોયું નથી છતાં પણ. આ હતું.
હા, લાલનો એકો હતો, સાચું. વાહ, કહેવું પડે.
કેમ ખબર પડી ગઈ ને?
હમ.
જો તમને એનો રાઝ બતાવી દઉં, એનું રહસ્ય.
હા,
કોઈ પણ એક પત્તું, થોડુંક સેટિંગ છે આમાં, કોઈ પણ એક પત્તું ચત્તું છેલ્લે મૂકવાનું. ધારો કે આપણે આ લીધો ચોકટનો છગ્ગો, એ ચત્તો મૂકો, ના એ કંઈ યાદ રાખવાની જરૂર નહીં, ગમે તે પત્તું ચત્તું નીચે મૂકવાનું સાવ છેલ્લે.
કંઈ યાદ રાખવાની જરૂર નહીં ને. બરાબર બરાબર. હમ
અને પછી કોઈ પણ ચાર પત્તા, આ ચાર પત્તા એ નીચે મૂકવાના.
હમ. બરાબર.
એક જ પત્તું ચત્તું મૂકવાનું, બાકીના ઊંધા જ નીચે મૂકવાના. અને પછી કોઈ પણ એક પત્તું તમારી પાસે દર્શક પાસે ખેંચાવવાનું.
ખેંચી લેવાનું.
ધારો કે દર્શકે આ પત્તું ખેંચ્યું, ફૂલીનો ચોગો, તો એને સૌથી ઉપર મૂકવાનો.
હમ. હા, બરાબર. હમ
અને પછી તમારે ટીપવું હોય ત્યાં સુધી સિંગલ ટીપ મારવાની, ડબલ નહીં, આમાં આમાં નહીં ટીપવાનું, પણ નીચેથી પત્તા લઈને ઉપર મૂકવાના, નીચેથી પત્તા લઈને ઉપર મૂકવાના. તો આવી રીતે સિંગલ ટીપ મારવાની. અને પછી આપણે પેલું જે ચત્તું પત્તું મૂક્યું છે ને, જો રહ્યું આ ચત્તું પત્તું જ્યાં હોય ત્યાંથી પાંચમું પત્તું એ તમારું ખેંચેલું પત્તું હોય.
હમ.
જો 1 2 3 4 અને આ 5 ફૂલીનો ચોકો હતો ને, જો
હા, સાચું.
પાંચમું પત્તું તમારું ખેંચેલું પત્તું હોય.
બરાબર. આ તો સારું કહેવાય જાદુ.
નાનકડું એવું જાદુ છે ને તોય એકદમ સહેલું જાદુ છે.
હા, સહેલું અને ટોપ.
એ તમે જે ચત્તું પત્તું નીચે મૂકો અને પછી ઉપરથી ચાર પત્તા નીચે મૂકવાના, અને પછી નીચેના પત્તા એમને એમ રહે એવી રીતે બાકીના પત્તાને ટીપવાના.
હા, બરાબર બરાબર.
નીચેનું આ બદલાવું ન જોઈએ.
આપણે જે સેટઅપ કર્યું છે એ. અને પછી કોઈ પણ પત્તું તમારે ખેંચાવવાનું.
હા, સમજાઈ ગયું.
સહેલું છે જાદુ.
હા ભાઈ.
તો ફરી પાછા નવા જાદુ સાથે મળશું. આવજો.